ન જાણ્યું જાનકીનાથે કે સવારે શું થવાનું છે. એ મુજબ ભક્તો દર્શન કરવા પહોંચ્યા હતા, પણ કાલનું ચક્ર કંઈક અલગ જ ચાલતું હતું. સવારથી જ ધોધમાર વરસાદ શરૂ થયો. સીડી પર નદીઓમાં ઘોડાપૂર વહેતા થયા, ઝરણા શરૂ થયા, ધોધે ઉગ્ર સ્વરૂપ ધારણ કર્યું અને મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા હતા. પરિણામે પહાડના પાણીની તીવ્રતા વધી ગઈ. પરિણામ એ આવ્યું કે ભક્તો ક્યાંક મંદિરે પરત ફરી રહ્યા હતા ત્યારે અચાનક ઘટના ઘટી, જેમાં ચાર લોકો તણાઈ ગયા. જેમાં સ્થાનિકો તેમજ તંત્ર અને સ્થાનિકોએ સાથે મળીને બચાવ કામગીરી શરૂ કરી. પરિણામે ત્રણ લોકોનું રેસ્ક્યુ કરાયું અને એક મહિલાનું મોત થયું. હાલ તો સમગ્ર ઘટનાએ સમગ્ર પંથકને હચમચાવી નાખ્યું છે. સ્થાનિક તંત્રએ રેસ્ક્યુ કરેલ ત્રણ લોકોને સારવાર અર્થે ખસેડ્યા છે.
પહેલાં હું આ રીતના ઊભો હતો એક દિવાલ ઉપર. બે બે છોકરીઓ આવી, એમાં એક છોકરી તણીને જતી રહી. એ છોકરી, એક છોકરી ખડી રહી હતી. પછી બે ઓરત તણાય ને બે બે ઓરતને મેં પકડી પાડી. પછી જવા તો નથી દીધી, પણ બે બે આમ ખીચાતી હતી બહુ. પછી લોઢાની રોડ હતી, એના વચ્ચે મેં બે હાથ રાખીને બેને પકડી પાડી હાથે. પણ એમાં એક હતી ને ઓરત, એ મારા હાથમાં છટકી ગઈ એક ઓરત. અને એક ઓરતને તો પછી એક ઓરત મારા હાથમાં જ હતી. પછી ઉપરથી લોઢાની ટંક આવી અને એ ટંક મારા પગે અને છાતીએ વાગી. તો બૈરાને મેં નહોતું જવા દીધું, એમને તો મેં બચાવી લીધા હતા. પછી પહેલાં પછી બે પાણી ઓછો પ્રવાહ થયો, પછી બૈરામને એમને કાઢ્યું, બૈરાને કાઢ્યું, પછી મને કાઢ્યું, બે બરાબર.
कुछ भी नहीं, दर्शन करके वापस आते थे ना, તો પાણીમાં પેલો પથ્થરો વાગ્યો નીચે, પાણીમાં આવ્યો ને એને લીધે પગ છટકી ગયો.
પછી કેવી રીતે તમે બચાવ થયા?
એંગલમાં હાથ ફસાઈ ગયો તો લટકી ગયો.
કેટલા ટાઈમ સુધી?
જવાનો અડધો કલાક.
સાહેબ આયા, બધા સાહેબો આવ્યા પછી બહાર કાઢ્યા.